Mahuva તાલુકાના વલવાડા ગામે ધનગૌરી સાર્વજનિક વિદ્યાલયમાં ધૂમધામથી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. તારીખ પાંચ નવ બે હજાર ચોવીસને આજ રોજ Mahuva તાલુકાની તમામ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે વલવાડા ધનગૌરી સાર્વજનિક વિદ્યાલયમાં ધૂમધામથી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. દેશના પૂર્વ રાષ્ટ્રપતિ અને મહાન વિભૂતિ એવા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે શાળામાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યા હતા. આ શાળાના શિક્ષકગણ તરફથી શિક્ષક દિવસ નિમિત્તે ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉજવણી દરમિયાન કુલ છ તાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક વિભાગમાંથી ઓગણચાળીસ, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી એકાવન અને પ્રાથમિક વિભાગમાંથી સુડતાલીસ, આમ કુલ એકસો સાડત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લઈને શિક્ષણ કાર્ય કર્યું હતું. ત્યારબાદ આજના દિવસની ઉજવણી બાદ વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ પ્રજાપતિએ શિક્ષક દિન અને શિક્ષણના મહત્વની વાત પણ કરી હતી. પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી શૈલેષભાઈ પટેલે તારગલી ઉદ્ઘાટન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના શિક્ષક શ્રી યોગેશભાઈ પટેલ તથા શ્રી ધર્મેશભાઈ મહેતાએ કર્યું હતું. આભાર વિધિ શિક્ષક અશોકભાઈ ચૌધરીએ કરી હતી. Reporter Rahul Prajapati, R M G news, Mahuva.